હા આગળ આ લે
જોવો અમારે અપલખણાની તાકાત જોવો તમે.
આ લે, માઇન્ડમાં હા ચડી જાઓ, ઊંચી કરી કરીને ગાડી કાઢી હો. ભીખા દાદા રામ રામ, કેમ છે?
હું ભીખા દાદા મજામાં? આ ઉંમરે ભીખા દાદા પાસેથી આ વિડીયો બનાવવાનું શીખ્યો છું. મને સા આપી ગયો ને આ ભાઈને બબલું આપી ગયો.
એ જુગલભાઈ, નાસ્તાનું કામ ચાલુ છે, બે પકોડા તો ખવડાવો. વાતુમાં ઓછું જાણજો, આ ભાઈ દોઢ ગાડી હાકે છે, મારો હા હજે રહે છે. પરદીથા બીડી પીવું, હજી પૈસા નથી માંગ્યા, પણ કામ કઢાવી લે એનું શું કરો તમે? જુગલભાઈ અહીં બેઠા બેઠા હાથ ગુલાબ જાંબુ ખાઈ ગયા અને મને સંભળાવે. હવે આઠમું એક દઉં હું એને.
આ ગોંડલ સાઈડ મરચાની ખેતી બહુ થાય છે. ખાતો તું તું ખાતો કેમ ગળ્યા કેવા છે સાખી લેતા?
મરચા લાગે ગયા શાખો તો
અરે અરે મારે અરે ભૂકા કાઢીને કેમ મારે? એટલે આ હું લઈ આવ્યો તું?
મીંદડીનું બસું મેળ્યું મરચી માલિક.
અરે અરે પણ તું કાંઈ નહીં મેં.
આ જગ્યાએ રાજાની જૂની ગાડીઓનું કલેક્શન છે.
એટલે આ તો બીજી ભાતની ગાડી છે, આવી તો કારે જોઈને
આ ગાડીનું નામ કેમરો છે અને ઉપર દેખાય છે ને એ ટર્બો એન્જિન છે.
છે ને, એક ઉપર એક સળિયાતી ગાડી. આ ગેરેજમાં ટોટલ પાંત્રીસ ગાડીઓ છે.
જુગલભાઈ, આ ગાડી જો હાવ નીચી લાગે ગાડી છે, આ વાડીએ બાડીએ નો હાલે. આ બે ગાડી મર્સિડીઝની છે.
હા, આમાં એકમાં ટેરિંગ બરાબર છે, ઓલામાં ઊંધું છે.
આમાં સીધું છે, ઓલામાં ઊંધું છે. આ બ્લેક કલરની ગાડી ફોર્ડ કંપનીની કેમ લાગે જુઓ તો. સોડા પીવાની ભૂંગળી આપો તો.
અપલખણાને વધારે નાખજો, સવારનો મારી હારે વળ ખાય છે.
ફોટો પાડી પાડીને મને પેટમાં જ દુખાડી દીધું આજ.
સાનો મનો ફોટો પડવામાં ધ્યાન દેની. જય દ્વારકાધીશ મિત્રો, આજે અમારે શૂટ માટે જવાનું છે ગોંડલ ને રાજકોટ, બે જગ્યાએ શૂટ છે. એટલે હવે આપણે ગાડી કાઢીએ. એમાં અપલખણો હજી આવ્યો નથી. એવો અકોણો છે ને, એને સાત વાગ્યાનું કીધું તું, સાડા સાત છે તો હજી આવ્યો નથી.
બોલો બોલો વધારે બોલો, હજી તમે ગાડીમાં ક્યાં જવાના તમે? હજી બોલો મારું વધારે, આગળ હાથમાં જ આવવાના છો.
હારા રા અપલખણો સાંભળી ગયો, અત્યારમાં આવી ગયો ડેલે. હાલો આપણે હવે ગાડી કાઢીએ. હાલ હાલ આવવું હોય તો બે જલ્દી, નકર હું ઉપડી મોડું થઈ ગયું છે.
હું ન આવું, તમે મારી વાતો કરો.
નહીં નહીં વાતો કરું. અમારા ગામની નદી વેચાણ જવો, પાણી ફાટ ફાટા જાય, કેનાલ જાય, એમ જાય. આજ અપલખણો વહેલો ઊભો ન છે અને બાપા ખીજાણા ઘસકાવી નાખ્યો, એટલે એમાં અમારે આજ મોડું થઈ ગયું.
એ પણ જુગલભાઈ મોઢું જ એટલું થઈ ગયું, ખીજાવા વાળા ખીજાણા આવે. શું કરે
આપણને આપણા ફોલોવર રસ્તામાં મળ્યા એટલે ઊભું રહેવું પડ્યું.
આવે,
આપણે પાંચ કિલોમીટર ગાડી ચલાવવાની છે, પછી ગાડી આંકવાવાળા ભાઈ આવી જાય એટલે પછી આપણે ઉપાધિની વાહે કરશું આરામ.
આનો કઈ ભરોસો ન કરે હો ભાઈ. ગાડી આ ક્યાં કે કોને ખબર, રોદાય દેખાતા ને જ.
ગાડી આંકવાળા ભાઈ આવી ગયા છે એટલે આપણે હવે બેસી જઈએ વાહેલી સીટમાં.
વાહ આવો આવો, વાહ આવો, તમને ખબર પડે.
રેડી?
રેડી હવે આવ્યા ને, આવી ગયો આવ્યા.
હા રેવા દે
આ મકાઈ આ તો ડીગી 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 આ કે આ જોવો કેમ જાય,
એમ. એટલે ભાઈ અમે હજી ગઢ પણ કહેવાય, હજી નવા નવા ડ્રાઈવર ને તો
ગઢ પણ કહેવાય. હવે આને કોઈ હિન્દી ગીત બેન કરે, નકર હું આગળ ઠેકડો મારી જાય.
એલા ભાઈ એમ કરી મની ભાઈ, એ ભાઈ ઓલો આને ભાઈ ગીત બંધ કરી દેજો હિન્દી,
નહીં, આ ગુજરાતી કોઈ વગાડે સારું ના, અત્યારમાં ભજન જ વાગવા જોઈએ.
આ ગુજરાતી વગાડો સારું.
જુગલભાઈ સામે ભીખા દાદા ઊભા છે, ગાડી ઊભી રાખવાની છે, આપણે મળવાનું થાય છે ને.
એમ પેલા તો તો ભીખા દાદાને તો મળવું જ પડે હો.
હા
ભીખા દાદા મળ્યા છે, આપણે મળી લઈએ.
ભીખા દાદા રામ રામ, કેમ છે?
હું ભીખા દાદા મજામાં? આ ઉંમરે ભીખા દાદા પાસેથી આ વિડીયો બનાવવાનું શીખ્યો છું.
ક્યાં સુધી જાવ?
આ અમારે બે શૂટ છે, એક ગોંડલ છે ને એક રાજકોટ છે, તે જઈએ છીએ. તે આ તમે મળી ગયા એટલે વધારે આનંદ આવ્યો.
હાલો બે જાઓ.
સમય હોય તો હાલો અરે
જુગલભાઈ જરા ગાડી ઊભી રાખો ને, ચા પાણી માટે પી લઈ. ચા પીવી જ પડે ને, આ દસ વાગ્યા.
પીવી જ જો હે તો હાલો પી લઈ. અહીંયા હોટલ આવી છે એટલે બા અહીંયા રાખી દેજો. મને સા આપી ગયો ને આ ભાઈને બબલું આપી ગયો.
અરે ભાઈ ઇજ્જત કાઢોમાં, ઇજ્જત કાઢોમાં ચા લાવો પેલા મને ચા પીવાની.
હમ એટલે તારે બબલું ખાવું કે સા પીવી?
આમાં થોડુંક નિમક ઓછું છે એવું લાગે ને.
એટલે સામાં કે તારામાં?
બીડીને તો પૂછવાનું જ નહીં, બીડી આપી જ દેવાની.
હા, એટલે માગ્યા પહેલા આપી દો. હાલે આજ સામે હાલીને તને
હા એમ બાક ચલાવો. ઓલા ડ્રાઈવરને કઈ ખવડાવજો, રોદા ઓછા લાગે, મરી જાય રોદા જ લઈ નીકળ્યા.
આપણે સરસ મજાની ચા પાણી પી લીધા છે એ ને અપલખણાની ચા પાણી પાઈ દીધા છે. આગળ આપણે સફર શરૂ કરીએ.
એ જુગલભાઈ નાસ્તાનું કામ ચાલુ છે, બે પકોડા તો ખવડાવો
ઈ રસ્તાનું કામ ચાલુ છે, નાસ્તાનું કામ નહીં.
મને. પકોડા સાંભળી જાય, બીજું કઈ નહીં. જુગલભાઈ તમે ડીઝલ પુરાવો ત્યાં હું હળવો થતો હું.
એટલે ઓડાની જેમ હાલ્યો આવે જરી ઘાયલની ઝડપ રાખીની જરા. આપણે હજી રસ્તો ઘણો કાપવાનો છે એટલે ગાડીને આપણે ખવડાવી દીધું છે. અપલકણાને થોડુંક ખવડાવી દીધું એટલે થોડોક ગાડીમાં સાનો મનો બેહે, નકર શાળા કર્યા કરે.
એટલે અહીંયા ડાયા વર્ઝનની વાડી ક્યાંથી આવી?
હવે હું તને ધક્કો મારી દે ને કાં હું ગાડીમાંથી ઉતરી જાઉં ને કાં તું હવે આ બોડિયા વાંચવાનું બંધ કરી દે.
કા તમને વાંધો હું આવ્યો?
ગોંડલમાં ગોંડલના રાજાનું રોયલ ગેરેજ છે, એમાં આજ પણ હજી રાજાની ગાડીઓ મોજૂદ છે. આપણી પાસે સમય રહે તો ચોક્કસ ત્યાં આટો મારશું.
વાતુમાં ઓછું જાણજો, આ ભાઈ દોઢ ગાડી હાકે છે, મારો હા હજે રહે છે. હું આમ કાંટા આમ જોયું છે, મને એમ ચૂક ગયા.
એ તારી મારી જેખો ડ્રાઈવર નથી, તું ચિંતા કરીમાં. આ અમારા અપલખણાને ચાલુ ગાડીએ બીડી પીવાનું મન થયું એટલે હવે બીડી અહીંયા નિરાંતે પી લેજે, ગોંડલ સુધી ગાડી ઊભી નહીં રહે.
આ તમારી બીડી થોડીક તીખી તો છે હો.
હવે સાનો મનો પી લેની નખરા કરવા કરતા.
જુગલભાઈ બહુ સારા માણા હો, રોજની અઢી બીડી પીવું, વરસ દીધા બીડી પીવું, હજી પૈસા નથી માંગ્યા, પણ કામ કઢાવી લે એનું શું કરો તમે? મને ક્યારેક ક્યારેક આ બીડી માથે પડે.
આ મોટી ખિલોરી ગામ આવ્યું છે, ત્યાં આપણા પોલોવર મળ્યા. આ પોલોવરનો ભાવ પ્રેમ બહુ સારો છે ને આવો નવો ભાવ પ્રેમ આપતા રહેજો. ગોંડલથી અમે આવ્યા છીએ અહીંયા વાસરા ગામ. આપણે અહીંયા પોગતા પોગતા બપોરનો એક વાગી ગયો છે, એટલે હવે પહેલા પેટ પૂજા કરી લઈએ પછી શૂટિંગનું કામ શરૂ કરીએ. આજ તો અમારે બપોરમાં અહીંયા મીઠાઈ છે, આ તીખી મોળી ફાફડી છે, આ ગુલાબજાંબુ છે, અહીંયા મીઠાઈ છે. હવે તું ખબર આવે એટલે તારું અપમાન નથી કરવું, પણ હવે તું આ એક બટકું લઈ લે.
ખાઈ જાઓ હવે,
આખું ખોખું ઉપાડી ગયો છે, હવે એક આટું વધવા દે. એ મને કે બેઠો બેઠો પાંચસો ગ્રામ ફાફડી ખાઈ ગયો ને આ એક મીઠાઈનું ખોખું હતું એ દાબી ગયો.
ખાવા તો જોવે જ ને ભાઈ.
ગોંડલ અમે આવ્યા હતા મશીનની જાહેરાત કરવા.
આ મશીનથી આપણી જમીનમાં કેટલું પાણી ઊંડું છે, કેવું છે, ખારું છે, મીઠું છે, એ બધું ચેક કરવા માટે આ મશીન આવે છે.
ગોંડલથી આ કિસ્મતવાળા ભાઈ છે, આ મશીનવાળા. તમારે પણ પાણી જોવરાવવું હોય તો કોન્ટેક્ટ કરી શકો.
આ વિડીયો અમારા ઇન્સ્ટામાં છે, આ મશીનની વધુ જાણકારી જોતી હોય તો એમાં જોઈ લેજો.
આપણે જે વાડીએ શૂટ લેવા આવ્યા અહીંયા ધાણાનું વાવેતર છે, એટલે આપણે ક્યારે વાવેતર કર્યું નથી, એટલે ઓણ વાવેતર આપણે કરવાનું છે, એટલે થોડીક માહિતી આ ભાઈ પાસેથી લેવાની છે.
પછી આ ધાણા ખાઈ તો ખારા લાગે કે કડવા લાગે?
એ ભાઈ તમે એની કાંઈ વાત સાંભળતા નહીં, એ ભાઈને અમારે મગજ ઓછો છે. આપણે આ ગામથી શૂટ પતી ગયું છે, હવે આપણે જવાનું છે રાજકોટ. આ અમારે પૂછડું હારે છે એટલે આને હારે નાખવાનો છે મેલ. આ ગોંડલ સાઈડ મરચાની ખેતી બહુ થાય છે. તમે આ મરસા જોવો, તમે ગોંડલ ટાકુડામાં મરસાની ખેતી વધારે થાય છે. અમારી સાઈડ મરચાની ખેતી ઓછી થાય છે, એટલે અહીંયા આપણે આવ્યા એટલે તાજા મરચા પાંચ કિલો લેતા જઈએ, ખાવાની મજા આવે. આથણા બનાવી ખાતો તું તું ખાતો કેમ ગળ્યા કેવા છે સાખી લેતા.
મરચા લાગે ગયા શાખો તો.
એ અપલખણા હવે આમ બહાર આવે બહાર આવે પછી કાંઈક માગ્યું ભાળીને આમ દાંત ન વળાય. બસ જોવો અમારે અપલખણાની તાકાત જોવો તમે.
માઇન્ડમાં હા ચડી જાઓ, ઊંચી કરી કરીને ગાડી કાઢી હો. તે કોને કઈ રોજ રાખો.
અરે અરે રોહિત મારે અરે ભૂકા કાઢીને કેમ મારે તીખું નથી કે પાણી લાય તું જલ્દી.
પાણી હતું ને મરચું તીખું.
એટલે અહીંયા બાટલો, આ મારો બાટલો, આ બાટલો ખાલી છે. આ અપલખણો ખોટું બોલીને મને મરસું ખવડાવી દીધું કે તીખું નથી તીખું નથી કરીને.
આ ભાઈ અમારા મિત્ર ફોલોવર મળ્યા છે, એ કે આપણી વાડી આવો. ઓલા હતા એ મરચા છે અને આ છે મરસી.
આ મરસીમાં માવજત બહુ સારી છે. એટલે આ હું લઈ આવ્યો તું?
મીંદડીનું બસું મેળ્યું મરચી માલિક,
અરે અરે પણ તું કાંઈ નહીં મેં તું મરસા વીણવા ગયો તો મીંદડી?
પણ મીંદડી પગમાં આવી મેં લઈ લીધી.
આપણે જે સવારે વાત કરી હતી કે ભાઈ સમય રહે તો આપણે રોયલ ગેરેજમાં જાહું, તો અત્યારે અમારે એક કલાકનો સમય છે, તો રોયલ ગેરેજમાં જઈએ. એ ગોંડલની અંદર આવેલું છે.
અને એક સરસ મજાનો વિડીયો શૂટિંગ કરીએ અને કાકાને દેખાડીએ. ઘરે ગાડી ભાળી નથી ને ઘરની, એટલે દેખાડીએ કે આ નવી જૂની ગાડીઓ બધી. રોયલ ગેરેજ પહોંચી ગયા છીએ.
આપણે અહીંયા ટિકિટ બારીએ ટિકિટ લઈ લીધી છે. એક વ્યક્તિની એકસો ને એંશી રૂપિયા ટિકિટ છે અહીંયા.
અને શૂટિંગ ઉતારવાના અલગથી બસો રૂપિયા ટિકિટ દે ભરવાની. આ જગ્યાએ રાજાની જૂની ગાડીઓનું કલેક્શન છે, એ આપણે જોવાનું છે. આ ગાડી ઓગણીસો ને એકતાલીસમાં રાજા લાવ્યા હતા યુએસએથી.
આ ગાડી ઓગણીસો સુડતાલીસમાં લાવેલા છે.
આ શેવરોલેટ કંપનીની ગાડી છે.
અને આ રાજા ઓગણીસો ને એકાવનમાં લાવેલા છે.
આપણે આજે બધી ગાડી જોઈ ચાલુ કન્ડિશનમાં છે.
આ ગાડી ફોર્ડ કંપનીની છે. આપણી પાસે પણ ફોર્ડ કંપનીની જ ગાડી છે.
ગાડી ઊભી ભાઈ નહીં જો ભાઈ, ગાડી બધી જૂનવાણી.
હા, કેટલી લાંબી ગાડી છે.
જુગલભાઈ, આ બધી ગાડીને સ્ટેરિંગ ઊંધા છે, જોયું બધી ગાડીને? મતલબ આ ગાડી બધી વિદેશી છે. આ રોલ્સ રોયલ છે,
ઓગણીસો તોતેરમાં લાવેલા છે. આમાં ઘણી બધી ગાડી કાચમાં પેક કરેલી છે.
એટલે એ બધી નવી કન્ડિશન જેવી છે. આ ગાડીને બે બાજુ પહેરવેલ છે, જુઓ,
આ મર્સુડી છે સેવન સીટર,
જે રાજા ઓગણીસો ને પાંત્રીસમાં લાવેલા છે.
એ પણ જર્મનીથી. એટલે આ તો બીજી ભાતની ગાડી છે, આવી તો કારે જોઈને.
આ ગાડી તો આરાવાળી છે જુગલભાઈ.
ગાડી આરાવાળી નથી, ગાડીના ટાયર આરાવાળા છે. એટલે રમલા, અહીંયા તો નાની એવી સનેડા જેવડી ગાડી છે. સમજો, ટર્બો એન્જિન પણ રમલા હાવ નવું બતાય
હા હા, જોઈને આ ગાડીનું નામ કેમરો છે અને ઉપર દેખાય છે ને એ ટર્બો એન્જિન છે.
છે ને, એક ઉપર એક સળિયાતી ગાડી. આ ગેરેજમાં ટોટલ પાંત્રીસ ગાડીઓ છે.
એમાંલી કેટલી ગાડીઓ ફિલ્મમાં આજે પણ વપરાય છે. અને આ રોયલ ગેરેજ છે રાજા ભગવતસિંહજીનું.
તમે જ્યારે ગોંડલ આવો ત્યારે રોયલ ગેરેજમાં આટો મારજો. ગાડીઓ ખરેખર બધી જોવાલાયક છે.
જુગલભાઈ, આ ગાડી જો હાવ નીચી લાગે ગાડી છે, આ વાડીએ બાડીએ નો હાલે. આ એલા આ તો સ્પોર્ટ ગાડી છે, સ્પોર્ટ ગાડી રોડ માથે નો હાલે, એવો રોડ એનો સ્પેશિયલ બનાવેલો હોય.
હા, પણ કેમ હાલે રોડમાં તો?
અહીંયા જોઈ લો, આ રાજાના બધા ફોટા લગાવેલા છે, કેમ હાલે એ જોઈ લો. હવે મને જુગલભાઈ ખબર પડી કે આ બધી ગાડી રેસની છે. આ બે ગાડી મર્સિડીઝની છે.
હમ હા, આમાં એકમાં ટેરિંગ બરાબર છે, ઓલામાં ઊંધું છે.
આમાં સીધું છે, ઓલામાં ઊંધું છે. હા,
તો કંપની એક છે ને, ટેરિંગ ઊંધા કેમ આપ્યા છે?
એ બહારની કંપની હતી ને પેલા. આ ઇન્ડિયન ગાડી છે, બાકી બધી વિદેશથી લાવેલા છે. આ તમને જીપ જેવી લાગે ગાડીની?
હા, જીપ જેકી છે હો.
જીપ જ લાગે કેમ?
આમાં હામી જાય ઘણા.
આ અમેરિકાનો પેટ્રોલ પંપ છે. આ બ્લેક કલરની ગાડી ફોર્ડ કંપનીની કેમ લાગે જુઓ તો, ગાડી એક જ છે બેની,
ટેરિંગ બે ને એક બાજુ છે. હા, ગાડી બે એક જ છે, કલર અલગ છે.
કલર. પ્રેમ રતન ધનપાયો પિક્ચર સલમાન ખાનનું છે, એમાં આ ગાડીનો ઉપયોગ કરેલો છે.
હમ એટલે તો પૈસા આપે તો થાય.
અને ખાસ વાત કે રાજાની ચોથી પેઢી અહીંયા હાજરમાં રહે છે અત્યારે.
તો દોસ્તો, આ નાની એવી હતી અમારે રોયલ ગેરેજની સફર.
એમાંથી તમને કઈ ગાડી ગમી એ જરા કોમેન્ટમાં કહેજો.
દોસ્તો, અમે આજની સફર સવારે સાડા સાત વાગે શરૂ કરી હતી અને અત્યારે વાગ્યા છે સાંજના સાડા સાત અને હજુ ઘરે પહોંચતા સમય થઈ જશે સાડા અગિયાર. કહેવાનો મતલબ એ કે એક દોઢ મિનિટની રીલ્સ માટે કેટલું હાર્ડવર્ક કરવું પડે છે. ધન્ય છે આ બંને કાકાને કે સતત અઢાર કલાક સુધી ટ્રાવેલિંગ કરી શકે છે. અને અમે એક સરસ જગ્યાએ જમવા માટે આવ્યા છીએ. જમીને પાછી અમારી અમારી જર્ની શરૂ કરવાની છે. અને દોસ્તો, ખાસ કે અમારા યુટ્યુબના વિડીયોમાં તમને કઈ વાત, કયો શૂટ અને કઈ જગ્યા તમને ખાસ ગમે છે એ કોમેન્ટ તમે જરૂર બતાવજો. અને એક લાઈન અપલાખના કાકા વિશે તો જરૂરી.
મને તો સૂપમાં ઓલા ગાંઠિયા નાખીને બહુ ભાવે. અપલકણાને વધારે નાખજો, સવારનું મારી યારે વળ ખાય છે.
સોડા પીવાની ભૂંગળી આપો તો. પનીર બટર મસાલા હતું પણ આ બહુ મજા આવી.
આપણા ફોલોવર મળી ગયા, ફોટોગ્રાફી કરે છે.
આ હોટલમાં આપણા સબસ્ક્રાઈબ બહુ મળ્યા હો. ફોટો પાડી પાડીને મને પેટમાં જ દુખાડી દીધું આજ.
સાનો મનો ફોટો પડવામાં ધ્યાન દેની, ફોટા પડવામાં પેટમાં દુખવા મળે તને.
હાલો પાડી લો. આ હોટલનું નામ છે કુડોજ.
આ હોટલ આવેલી છે આપણે ગોંડલથી અમરેલી રોડ ઉપર.
આ તમને ખબર ખુશ્બુ આઈસ્ક્રીમ વાળાની છે આ હોટલ.
આ હતી અમારી આજની સફર, અહીંયા અત્યારે અમારે પૂરી થાય છે.
તો દોસ્તો આપણે મળીએ આવતા વ્લોગની અંદર, ત્યાં સુધી જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.